સમાજમાં તો આમ લાગે છે કે થોડુંક 50-50% હોય એવું. સમાજવાદ ઉપર થવી જ ના જોઈએ, કોઈ ધર્મ ઉપર ના થવી જોઈએ. એ લોકોને વોટ પણ એવા લોકોને આપવા જોઈએ કે જે વિકાસની વાતો કરે છે, ના કે ધર્મની વાતો કરે છે.
સમાજવાદી જ છીએ ને.
સમાજવાદી છો?
હા,
આમની વાત સાથે સહમત નથી તમે સરપંચ?
ના, એમ સરપંચની વાત સહમત છીએ, પણ સમાજવાદી છીએ.
તો બનાસકાંઠામાં વાવની પેટા ચૂંટણી છે અને ચર્ચા કરી રહ્યા છીએ. રાતનો માહોલ છે ને ઘણા બધા લોકો એવા છે કે જે કંઈ બોલવા નથી માંગતા, પણ જે બોલવા માંગે છે આપણી સાથે બેઠા છે. સરપંચ સાહેબ આપણી સાથે છે. સરપંચ સાહેબ, આપનો પરિચય આપો થોડો.
મારું નામ આસારામજી રામચંદજી ઠાકોર, અબાળા, માજી સરપંચ.
અબાડાના સરપંચ છો એમ? તો શું ચાલે છે આ વખતે, કેવી પરિસ્થિતિ છે પેટા ચૂંટણીમાં?
પેટા ચૂંટણીમાં તો જો આમ તો અમારી સમાજમાં તો આમ લાગે છે કે થોડુંક 50-50% હોય એવું, કોંગ્રેસ ને બીજેપી આવું થોડુંક દેખાઈ રહ્યું છે એમ.
તો ચૂંટણી સમાજ ઉપર થવી જોઈએ કે કામો ઉપર થવી જોઈએ ચૂંટણી?
ના, 100% કામો ઉપર થવી જોઈએ.
તો અત્યારે અહીંયા શું શું ચાલી રહ્યું છે ચૂંટણીમાં?
સમાજવાદને હું માનતો જ નથી. સમાજવાદ ઉપર થવી જ ના જોઈએ, કોઈ ધર્મ ઉપર ના થવી જોઈએ કે ના કોઈ બીજી કોઈ વસ્તુ ઉપર થવી જોઈએ. ઓનલી ફોર વિકાસ ઉપર અને લોકોના જે લોકોએ કામ કર્યા છે એના ઉપર ચૂંટણી થવી જોઈએ.
તો અત્યારે જે ચાલી રહ્યું છે એ શું ચાલે છે? અહીંના નેતાઓના ભાષણને સાંભળો છો કે નથી સાંભળતા સર?
100%, 100% સાંભળે સાંભળે છે.
તો બધા આવીને શું ભાષણો કરે?
હા, એ અત્યારે તો અહીંયા વાવ વિધાનસભાની ચૂંટણીમાં સમાજ તરફી જ અત્યારે ચૂંટણી ચાલી રહી છે એવું મને દેખાય છે. લોકો જે તે સમાજના હોય સમાજ તરફી જ ખેંચતા હોય છે અને સમાજ તરફી જ વોટ કરવાની માગણી છે એવું દેખાય છે મને.
તમે એના વિરોધી છો?
100% સાહેબ, 100%. હું વિકાસને માનું છું, શિક્ષણને માનું છું. શિક્ષણ જે લોકોએ જે તે પાર્ટીએ કે જે તે લોકોએ શિક્ષણમાં વધારો કર્યો હોય કે પછી વિકાસના કામો સારા કર્યા હોય એમાં જ હું માનું છું. અને મારું કહેવું પણ એવું છે કે લોકોને વોટ પણ એવા લોકોને આપવા જોઈએ કે જે વિકાસની વાતો કરે છે, ના કે ધર્મની વાતો કરે છે.
બિલકુલ. તો ધર્મની વાતો કોણ કરે છે?
હે, જે તે પાર્ટી કરતી હોય, હું તો કહું ગમે તે કરતી હોય, મંદિરમાં કે બરાબર છે વસ્તુ, આસ્થાની વસ્તુ બરાબર છે, પણ જનરલી જોવા જઈએ તો શિક્ષણ બહુ જરૂરી છે.
ધર્મ.
અમારો અહીંયાનો વાવ વિધાનસભાનો વિસ્તાર જે છે ને તે શિક્ષણ વિહોણો કહેવાય. શિક્ષણની બહુ જરૂર છે, તો શિક્ષણને ખૂબ મહત્વ આપવું પડે.
કદાચ આખા વિસ્તારમાં ફરું છું, આ સરપંચ જેવી સારી વાત પહેલી વાર સાંભળવા મળી છે.
એવી
બાકી તો સમાજમાં જ લોકો એ વહેંચાયેલા છે.
સમાજ વસ્તુ સારી છે, સમાજમાં બધા માનતા હોય, પણ સમાજની વાત બરાબર છે, પણ જે શિક્ષણ તરફી અને વિકાસની વાતો અને જે લોકોએ વિકાસ કર્યો છે હકીકતમાં, એવા લોકોને વોટ આપવો જોઈએ.
તો તમે સરપંચ છો, બે પક્ષવાળા મળવા તો આવ્યા હશે ને તમને?
100%.
તો શું કીધું આવીને?
ત્રણેય પક્ષવાળા, બે પક્ષવાળા ને ત્રણેય પક્ષવાળા.
ત્રણે? હા, તો શું કીધું શું તમને આ મળવા આવ્યા તો શું કીધું તમને મળવા આવ્યા?
હે,
હે?
હવે જુઓ કે તમે જેવા લોકોના કામ કર્યા હશે ને એ પ્રમાણે વોટ મળશે. અને મારું તો એવું જ કહેવું છે કે જે શિક્ષણ ને વિકાસના કામો કર્યા હોય એ લોકોને જ વોટ મળવા જોઈએ.
સરપંચ, એક વાત ખબર છે કે ત્રણેય પક્ષવાળા તમને એવું કેવા આવશે કે મંદિર બનાવી દઈએ, પણ કોઈ એવું કીધું કે લાઇબ્રેરી બનાવી દઈએ શાળાની?
100% સાહેબ, હું એવું જ માનું છું. મંદિર બરાબર છે, આસ્થાની વસ્તુ છે, મંદિર હોવું જરૂર, વિરુદ્ધ નથી, વિરુદ્ધ નથી, પણ 100% લાઇબ્રેરી પેલી હોવી જોઈએ, શિક્ષણ પેલું હોવું જોઈએ, વિકાસ આપણો પેલો હોવો જોઈએ, બાકીની વસ્તુ પાછળથી આવે.
એટલે એમાં વિરોધ નથી, પણ કોઈ લાઇબ્રેરીનું કેમ આવીને નાખે?
આવું મારું માનવું છે.
તો અત્યારે આવીને બધા તમને શું કહી જાય? મંદિરે પૈસા આપી જાય, ભજીયાનું શું કહી, શું? હે,
હવે એ તો એ લોકોની વોટ લેવાની થિયરી હોય દરેકની અલગ અલગ.
તમે ગામમાં અપીલ કરો કે ગામને ગામ ઉપર છોડ દો કે જેને જે કરે?
ના, 100% હું તો એવું જ કહું છું કે વિકાસ જે લોકોએ કર્યો છે, જે લોકોએ આપણા માટે કામ કર્યું છે, શિક્ષણમાં જે કામ કરે છે એ લોકોને વોટ આપો.
બિલકુલ, હા, એ સારી વાત છે જેમને.
બસ.
તો આવા લોકો પણ છે વિસ્તારની અંદર. પકડો, શું નામ તમારું?
કાંતિભાઈ.
કાંતિભાઈ, શું લાગે છે આ વખતે તમને ચૂંટણીમાં અહીંયા?
હાલ તો ત્રિપાંખીયો જંગ છે.
તમે શું જોવો છો તમારે?
અમે તો સમાજવાદી છીએ, સમાજવાદી છીએ ને.
હે, સમાજવાદી છો?
હા,
આમની વાત સાથે સહમત નથી તમે સરપંચ?
ના, એમ સરપંચની વાત સહમત છીએ, પણ સમાજવાદી છીએ.
તો તમે કોને સપોર્ટ કરશો?
હાલ તો સ્વરૂપજીને કરીએ અમે. હા, 100%.
સ્વરૂપજીને સપોર્ટ કરો એટલે તમે ઠાકોર છો, સ્વરૂપજી ઠાકોર છે, એટલે ઠાકોરને વોટ આપશો.
અમે હા ઠાકોરને જ આપીશું.
તો તમારા મતે શું મુદ્દાઓ શું છે કે કોઈ મુદ્દો નથી?
મુદ્દાઓ તો સ્વરૂપજી જીતશે એટલે સરકારે એમને છેલ્લે વિકાસ તો કરવાની જ છે. વિકાસ તો થશે, શિક્ષણનો અભાવ આવશે.
શિક્ષણ આવશે.
હા, શિક્ષણ આવશે.
ઓકે, ઓળખો છો સ્વરૂપજીને?
સ્વરૂપજીને ઓળખીએ છીએ ને.
હે, ઓળખો છો?
હા, ઓળખીએ છીએ.
ગુલાબસિંહને ઓળખો છો?
ગુલાબસિંહને અમે જોયા નથી પણ કોઈ દિવસ. અરે નામ સાંભળ્યું પણ જોયા નથી અમે કોઈ દિવસ.
આપણે નથી જોયા.
નથી જોયા.
માવજીભાઈને ઓળખો છો?
Mavjibhai નથી જોયા અમે.
માવજીભાઈને નથી ઓળખ.
ના, નથી જોયા. જોયા, હા, એ તો સમાજના છે, ઓળખીએ ને.
અલ્પેશ ઠાકોરને ઓળખો છો? એને ઓળખો છો. એટલે તમે સમાજના હાથીને વોટ કરશો એમ ને?
હા, હા, સમાજના. કારણ
શિક્ષણ, આરોગ્ય, આ બધા મુદ્દાઓ કે તો ઓટોમેટિક થઈ જશે.
એ તો ઓટોમેટિક થઈ જશે, સરકાર આવશે એટલે.
આપો આમને. તમારું શું નામ છે ભાઈ?
હા, હરજીભાઈ.
હે, હરજીભાઈ.
હરજીભાઈ.
હરજીભાઈ, શું કામકાજ કરો છો?
કામકાજ ખેતી કામ.
ખેતી કરો છો?
તો આ 6 મહિનામાં બીજી વાર ચૂંટણી આવી છે, શું લાગે છે?
બીજેપીનું સારું લાગે.
બીજેપી નું સારું લાગે છે? અચ્છા, તમને કેમ બીજેપી સારી લાગે છે?
શું કે સરકાર ઉપર ભાજપની દિલ્હી,
આવો ને વડીલ, બેસો તમે, અહીં બેસો, આવો બેસો.
ગુજરાતમાં ભાજપની સરકાર, એના લીધે કામ તો થાય ને. અને સ્વરૂપજી અમારા સમાજનો છે, એના કારણે
હમ હમ એટલે સમાજ જોઈને વોટ આપો છો કે સારા વ્યક્તિ છે એટલે
સારા વ્યક્તિ છે અને કામ કરે એવા વ્યક્તિ.
કામ કરે એવા વ્યક્તિ છે? તમારે ખેતીમાં ધંધો સારો, ખેતી સારી, શું વાવો છો?
સારી સારી ખેતીમાં એરંડા, કોઈ તમાકુ એવું બધું કરીએ.
અહીંયા આવતા રહ્યો મોટા ભાઈ, મારી બાજુમાં આવો તમે.
માઇક તમે લેજો.
અચ્છા, એટલે સ્વરૂપજી સારા વ્યક્તિ છે, ઉમદા વ્યક્તિ છે.
સારા વ્યક્તિ ગમે અટાણે આવે, કોઈ હાથે સારા ભલે ગમે અટાણે તમે અડધી રાતે ફોન કરો તો આવે.
હમ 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 ઓકે, ચલો. એટલે બે છે ભાઈ, આ બંને મિત્રો સમાજવાદમાં માને છે, પણ એમનું કેવું છે કે આરોગ્ય ઉપર કામ થવું જોઈએ. લ્યો, શું નામ છે તમારું?
હા, કિશન ઠાકોર.
કિશનભાઈ, શું લાગે છે આ વખતે કોનું પલડું ભારે છે અને તમે શું મુદ્દાઓને આધીન વોટિંગ કરશો?
આ વખતે સ્વરૂપજી ઠાકોર જંગી મતોથી જીતશે અને સ્વરૂપજી ઠાકોર આ વખતે તમામ સમાજ સાથે છે અને વિકાસની વાત છે.
હમ હમ હમ
આની પ્રજા ખૂબ જ કોંગ્રેસ અને કોંગ્રેસના શાસનથી કંટાળી ગઈ છે ને આ વખતે ભાજપ, ભારતીય જનતા પાર્ટી આવશે, સ્વરૂપજી ઠાકોર.
હમ કેમ કોંગ્રેસના શાસનથી કંટાળી ગઈ જનતા?
કોંગ્રેસના શાસનથી તમે જુઓ ને કે તમે આ રાધનપુરથી આવતા આપણે કેટલી ધૂળ ઉડે, કેવો રોડ છે, તમે આ બાજુ જુઓ, કોઈ એટલો વિકાસ છે નહીં.
હમ હમ હમ
એટલે એવું છે ને આ વખતે ભારતીય જનતા પાર્ટી 100% આવશે એવો વિશ્વાસ છે.
હમ તમે શું કામ ધંધો કરો છો?
કામમાં ખેતી.
ખેતી કરો છો? શું માંડવી વાવી હતી કે જીરું વાવ્યું છે?
આમ વાવવામાં તો અત્યારે બાજરી વાવી હતી. કોણ ભાવ તો મળે જ છે.
ભાવ મળે છે સારા? હમ
કોણ?
અચ્છા, સરપંચ, આ બધા મારી બાજુમાં બેઠા બધા બેસો, તમે ક્યાં જાઓ છો? બેસો બેસો. આ બધા એવું કે છે કે અમે સમાજવાદને મત આપશું. મને ખબર નથી તમારા ગામના છે કે નહીં, પણ આ બધા એવું કહે છે. સરપંચ,
ગામના છે.
ના, 100% સમાજવાદ બરાબર છે, પણ મારું પોતાનું માનવું એવું છે કે શિક્ષણને મહત્વ આપવું જોઈએ, વિકાસને મહત્વ આપવું જોઈએ.
બોલો, તમે તમારા સરપંચને શું કહેશો? મને ગમ્યું હો, તમારા ગામમાં આટલી લોકશાહી છે.
છે.
શું કહેશો સરપંચને, શું કહેશો?
સરપંચના વાતમાં સહમત છીએ ને અમે.
પણ એ એમ કે છે કે શિક્ષણને મહત્વ આપું છું.
પણ શિક્ષણ તો સરકાર આવશે એટલે થવાનું જ છે ને.
સરપંચ એવું કહે છે કે સરકાર આવશે તો શિક્ષણ થશે.
100% સહમત છું. શિક્ષણ તમારી સરકાર આવે કે મારી સરકાર આવે, બધાની સરકાર પોતાની સરકાર જ છે.
હમ
જે સરકાર આવે એ વ્યક્તિની સરકાર હોય, કોઈ એક વ્યક્તિની સરકાર ના હોય.
હમ
છતાં હું અપેક્ષા રાખું હું કે શિક્ષણમાં વધારો કરે, શિક્ષણમાં વધારે પડતી ગ્રાન્ટ આપે.
હમ
જે ભ્રષ્ટાચારો અત્યારે હાલ થઈ રહ્યા છે એ ઓછા થવા જોઈએ, પેપર જે લીક થઈ રહ્યા છે ઓછા થવા જોઈએ, એને એને નાથવા માટે જે તે સરકાર હોય, હું તો કહું કોંગ્રેસ હોય કે બીજેપી હોય.
હમ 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 તો તમે તમારા ગામમાં લોકશાહી છે એમ, સરપંચ કે એમ નહીં, એમ જેને તમારે વોટ આપવો હોય. બાકી તો એવું થતું હોય છે ને કે નેતા આવે ને સરપંચ આરે નક્કી કરી જાય કે આ 200 વોટ. હે,
એવું નથી અમારે, એવું નથી.
ના, એવું નથી.
લોકશાહી છે,
એવું
લોકશાહી.
લોકશાહી છે.
લોકશાહી બરાબર છે. લોકો જો કે એ અમારા સાથે એ લોકો સંકળાયેલા છે, અમારું માને ખરા, એવું નથી, પણ અમે જે સાચું છે ને એ બરાબર છે. બરાબર, સમાજવાદ બરાબર છે.
સરપંચનું માનવું પણ જરૂરી છે ને, સરપંચનું માનવું પણ જરૂરી છે ને.
સરપંચનું માનવું જરૂરી છે.
હા, એ જરૂરી.
ચલો, તો એક ગામ હતું, સરપંચ તેના લોકો સાથે ચર્ચા કરી, પણ બનાસકાંઠાની એક સારી બાબત પણ એ જોવા મળી કે સમાજવાદ કરતા શિક્ષણવાદ, વિકાસવાદ, આરોગ્યવાદ એ જરૂરી છે. માત્ર સમાજ કે સમાજના નામ પર વોટ કરીને બટાઈ જવું અને એના ઉપર ચૂંટણી થાય,
ધર્મના નામે વોટ કરવા કે બધું ખોટું જ છે એમ.
બિલકુલ ધર્મના નામે વોટ કરવા એ બિલકુલ ખોટું છે. તો જોઈએ હવે બનાસની જનતા એનો મૂડ બે બાજુ અલગ અલગ છે, પ્રજા કોનો સાથ આપે છે એ સમય સાથે જોવું રહ્યું. આવી જ રસપ્રદ વાતો માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.